શું ઘટના બની હતી ભાનુબેન?
ઘટના બની છે, સ્કૂલે ગઈ હતી છોકરી ભણવાથી, ભણીને આવી નહીં છોકરી, એટલે એની રાહ જોતા હતા. રાહ જોઈ પછી એને એમ થયું કે હું છોકરીને થયું કંઈ ખબર ના પડી, એટલે એ એના પપ્પા વહી ગયા પાછા વાળીએ ને એના બા છે તે આવરું ડગલું ભરી લીધું, દવા પી લીધી ને એના પપ્પાએ ન્યા દવા પી લીધી વાડીએ.
ત્યાર પછી શું થયું?
પછી છોકરીને ગોતતા હતા બધે, ક્યાંય મળી નહીં. પછી હાઈન માથે આવી ગઈ.
દવાનું પીવાનું કારણ શું?
એનું કારણ આ છોકરી વહી ગઈ, એને લઈ ગયા એને. હા, છોકરી વાહે તો આ મૂર્તિ વાયમાં છે, દવા પીધી એના છોકરી.
હા, તો આ ડેડ બોડી બહાર પડી, તમે લોકો કેમ બહાર જ છે?
એ છોકરી બહાર એને ન્યાય મળે એટલે રાખીશ બહાર.
એટલે જ્યાં સુધી ન્યાય, આરોપી ધરપકડ નહીં થાય ત્યાં સુધી ડેડ બોડી સંભાળવાના કે નહીં?
નહીં સંભાળી.
તમારી માંગણી શું હતા?
અમારે માગણી ન્યાય મળે એની.
વિગત પ્રમાણે છે, આમાં અમારા ભાઈની દીકરી ભણવા ગઈ હતી અને પછી સ્કૂલેથી આવી નહીં, એટલે એના પછી દીકરો એનો છે જે અમારા ભાઈ, એ વાડીએ ગયા હતા અને વાડીએથી આવ્યા તો પછી માજીને બે વાતચીત કરી તો એ કહે કે હજી દીકરી કે આપણે આવી નથી કે, તો એ કે શું ક્યાં ગઈ છે? તો પછી એ ભાઈ વાડીએ વયા ગયા પાછા અને માજી અહીંયા દવા પી લીધી અને ભાઈએ વાડીએ જઈને દવા પી લીધી.
ઘટનાનું કારણ શું?
ઘટનાનું કારણ છોકરી વહી ગઈ હતી
ક્યાંથી ગઈ હતી અને શું કેવી રીતે ગઈ હતી?
સ્કૂલેથી. હવે એ તો પછી એમ કહે છે કે ચાર છોકરા હતા એ લઈને વયા ગયા હતા. અમારી માંગ છે કે અમે એ આ ગુનેગારને પકડો, એ ન્યાય મળવો જોઈએ, અમને ન્યાય મળે.
ત્યાં સુધી આ લાશને
અમે સ્વીકારશું નહીં, અમે રોડ ઉપર જ રાખી છે અને અમે સ્વીકારશું નહીં ત્યાં સુધી.
ઝાંઝમેરમાં ગઈકાલે જે ઘટના બની છે એના સંદર્ભમાં આજે મને સવારે જાણ થઈ એટલે તાત્કાલિક અસરથી અહીંના પીઆઈ છે, પોલીસના અધિકારીઓ અને એના સ્ટાફે તાત્કાલિક કાર્યવાહી કરી અને આ બાબતમાં ગુનો પણ દાખલ થઈ ગયો છે.
અંદર એક છે, એ નીચે નીચે.
આરોપીની ધરપકડ પણ થઈ ગઈ છે અને આરોપી સામે કડકમાં કડક સજા થાય એવી અમે રજૂઆત કરી છે. ગ્રામજનોને પણ આશ્વાસન આપ્યું છે કે આ બાબતમાં કોઈ પણ જાતની ચિંતા ન કરે. અમે અને અમારા જે કોઈ અલગ અહીંયા સ્થાનિક સ્વરાજના ચૂંટાયેલા પદાધિકારીઓ છે એ આ ટાઈપના આ બનાવની અંદર પ્રજાની, લોકોની, ગરીબ માણસોની સાથે છે અને આ બાબત, આ ઘટનાની અંદર જે કોઈ કસૂરવાર હશે, જેને આ ગુનો આચરેલો હશે, નિયમ મુજબ ધોરણસર કાર્યવાહી થશે, કડકમાં કડક સજા થશે. એની પોલીસ ડિપાર્ટમેન્ટ, ડીએસપી, ડીવાયએસપી, ડીઆઈજીએ ખાતરી આપી છે.